તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો અત્યારે એક જગ્યાએ જવાનું છે, તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને આગળનું બતાવીએ. તો મિત્રો, અમે ગુરુકુળ પહોંચવા આવ્યા. ટૂંક સમયમાં ગુરુકુળ પહોંચી જાઉં. વ્લોગમાં બન્યા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. તો વ્લોગમાં બન્યા રહો, તમને ગુરુકુલનું લોકેશન બતાવીએ, શું શું અપડેટ આવ્યું છે. ગુરુકુલ આખા દ્રશ્યો બદલાઈ ગયા. જો, આ સ્વામિનારાયણ ભગવાન. જુઓ તમે નજારો, આખો અલગ જ નજારો છે બાકી. આ છે ગુરુકુલની હોસ્ટેલ, બહુ મોટી હોસ્ટેલ છે, જોઈ શકો બહારથી. અહીંયા બધું મળે, કંઠી ને પૂજાનો સામાન, આ તે બધું. નીલકંઠ હવેલી. સ્કૂલનું કામકાજ ચાલી રહ્યું છે. મહાદેવ. આખો નજારો અલગ છે સાહેબ.
પંચાવન એકસો પચીસ વીસ નવસો ચાર. હા, એ તો એટલે હા, તો હું તમને ફોન કરું, બરોબર? હા, ફોન પે કરો રાજુ, ફોન પે.
તો ચલો, જય માતાજી, મળીએ એક નવા વિડીયો હાથે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. જય માતાજી.